બહેનો બહેનો ભેગા થાય ને એમાં બધાને આવી ગયા. ઓલ ઓલ કોઈ પણ હોય પણ બેન હોવા જોવે. ઈ બહેનો બહેનો ભેગા થઈ જાય ને જો આમ હાથ થઈ ગયો પછી જે વાતો ઉપડે ઈ કાન દઈને સાંભળવા જેવી હોય. આ કહેવાય નહીં પણ કહું તમને, એક વાત તો એ કરે જ તે, એ કહે છે તમારા ભાઈમાં કઈ જાજી બુદ્ધિ નહીં. હા લે થઈ લે, અને હારી વાત એ હાચી. પુરુષમાં હું તમારી ભેગો છું પણ આપણને બુદ્ધિ નથી, ફાઇનલ. કારણ કે આપણે બુદ્ધિના માણસો જ નથી મારા વાલા, આપણે પ્રેમના માણસો છીએ યાર.
બુદ્ધિ હોય તો ત્યાં શું કામ ભંગાર?
બુદ્ધિ હોય તો આ ધંધા કરાય યાર. નહીં, આ બુદ્ધિનો વિષય નથી. માણસ પુરુષ માત્ર પ્રેમમાં દીવાનો છે. અરે આ દેશની હિરોઈન નક્કી કરે તમારા ઘરમાં કયો હાબુ વાપરવો હોય. ઈ એમ કે તમારા છોકરાને તમે કેવા સાબુથી નવરા. અરે હાલ આમ હાલ હાલ શિબલી. આ દેશની એ માફ કરે, હું એની ટીકા નથી કરતો, પણ એ હિરોઈન નક્કી કરે તમારા મોઢા ઉપર તમારે હું ચોપડવું. તમારા ઘરની અંદર તમે રામાયણ, ગીતા અને ભાગવત રાખી ગયો સાહેબ, તમારા મોઢામાં ખીલનો ખોટો થાય સાહેબ. કારણ કે એમાં એક એક સોપા, એક એક શ્લોક. અરે છોડો, હનુમાનજીની આગળની બે જ પંક્તિ રોજ વાગોળો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, મને મારા સદગુરુના ચરણની રજ દે, નિજમન મુકુર સુધાર, મારું મોઢું હારું કર. એનાથી જે મોઢા રૂડા થાય એ રૂડા બીજેથી નહીં થાય.
વાહ વાહ.
એટલે આ દેશ, મારો કહેવાનો મતલબ કે ઈ નક્કી કરે એવા તમારે પાનેતર લેવાના. ફેર એન્ડ લવલીથી ધોળું થવાતું કોઈ જો ટીકા નથી કરતો ભાઈ, માફ કરે, એનાથી કોઈ પણ મોઢેથી ચોપડવાથી ધોળું થવાતું જ નથી. અને તમને એવું લાગતું હોય તો એક મહિનો ભેંસને સોપડો ને એમાં જો ફેરફાર થાય તમે તાર લગાડી દો. અમારા બાપુજી શું થાય? નહીં, આ દેશનો સંત નક્કી કરે, આ દેશનું શાસ્ત્ર નક્કી કરે અને આ દેશની કુળદેવી નક્કી કરે તારે ક્યાં કેડે હાલવાની જરૂર છે ભલામણ. એટલે આ શક્તિ માટે. એટલે બાકી લગ્ન થાય એટલે થોડોક પ્રશ્ન રહે, એ તો રહેશે જ. એક જણો આમ પત્રિકા વાંચતો હતો કાલે, લે આ બિહારી ભાઈ ને લે બીજરાજ ભાઈ mayabhai ahir ને લે ડાયરો લાગે હોય. ઘરે ઘરે બપોરે એમ બેઠો બેઠો વાંચે ને ઘરવાળીએ ફટ દઈને લઈ લીધું, ડાયરામ નથી જવાનું. હા, અને ઓલો ઢીલો પડી ગયો, જવાનું ક્યાં કહું વાંસું સૌ.
પણ આને ગમે એમ કરી પ્રોગ્રામમાં આવવું જ તું, બેનને આવું હતું પણ તબિયત ખરાબ એટલે ને આવ્યા વગર એને અવાય એમ નહોતું. એટલે પછી કાંઈક જે કાંઈ રીતે સમાધાન થયું ને નક્કી કર્યું જો 11:30ની માથે 5 મિનિટ ગઈ એટલે વેણું મારું અને ટકો તમારો.
પછી મને કહેતા
દાદા એને કીધું ગાંડી આમ થાય 10 વાગ્યા તો પ્રોગ્રામ પૂરો થઈ જાય. એને ખબર છે 10 વાગ્યા મેળ કરી રહે આપણા સૌરાષ્ટ્રનો પ્રોગ્રામ, એની વાત નથી કરતો. આ ઘડીક રાઉન્ડ ખોટું આખે થવું બધા આપણે અહીંના જ છે બધા, અને આપણે અહીંયા ફૂલ નાઇટ હાલે એટલે હા, એટલે ગામ એટલે ફેરવું છું, બાકી તો આપણે ન્યાના જ છે બધા, અહીંના ન્યાના છે, બધું એક જ છે. અને પ્રોગ્રામ એવો જામ્યો, 1:30 વાગ્યો. 1:30 વાગે બિહારીભાઈનો રાઉન્ડ પૂરો થયો ને માયો આયર બાકી. ઓલાને હુડી વિશે હોપારી થયું, અરે અરે રે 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 1:30 જ વાગ્યો અને ઓલે પડે 11:30. એ 11:30 આમ વીજળી ખોડે હળાળા મારે, એની ઘરવાળી જ દેખાય, ઝમકું જ દેખાય એકલી. આપમાં ઝીણી જબુ કે ઝમકું રે. અને પછી તો અરવિંદભાઈ માણા ભાગ્યો, પણ શિવનો ઉપાસક હો પાછો, ભગવાન ભોળિયાનાથનો ભગત. અને ઉભે રસ્તે ચડ્યો, હે મહાદેવ આવો બચાવો, ઉમાપતિ આવો બચાવો, નમામી સમીશાન નિર્વાણ રૂપમ. જે કઈ આવડતું હતું યાતે રુદ્ર શિવાન તનુર ઘોરાન, ઓમ ત્રંબકમ સુગંધી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, તાવ છે, નમઃ શિવાય. ઓમ મળ્યો ભાઈ ભગવાન શિવને. ભગવાન પ્રોગ્રામમાં જતા. અરે મારો બાપ કોઈ ના કોઈ રૂપે હાજર ન હોય તો તમને એમ લાગે એટલી બુદ્ધિ એકારે બેહેન અહીં બેઠો હોય, ક્યાંક બેઠો હોય. એટલે ભગવાન શિવ સીધા પ્રગટ થયા, કારણ કે પોતે હાવ ભોળોનાથ ને તરત કીધું માગ બેટા, માગ માગ માગ, મારો દીકરો આમ જો મારે પાછું ડાયરામ જવું છે, બિહારી ભાઈને સાંભળ્યા ને માયો આયર બાકી છે. એ કે ભગવાન મારે જે એ બાકી છે, પણ કે બેટા ક્યા હુઆ? કે કાંઈ હુઆ નહીં, હોને વાલા હે. કે પણ બેટા તું માગ, હું શિવ તારી ઉપર પ્રસન્ન છું, માગી લે. મારી જેવો કોઈ ઓઢરદાની નથી, મારી જેવો કોઈ દાતાર નથી. સપટી ભભૂત ને ખજાના કુબેર કા. સાંભળી લે બેટા, મેં રાવણ ને લંકા આપેલી છે. એ કે લંકા નથી જોતી, થાહે તે ઘરે આજ.
એ તો રેડી છે.
એ તો પ્રોગ્રામ ગોઠવાઈ જ ગયેલો છે. કે પણ તો મને શું કામ બોલાયો? બીજું કાંઈ નથી જોતું પ્રભુ, ન માગું સોના ચાંદી, ન માગું હીરા મોતી.
ઈ તો ઉપડી ગયો.
વાહ વાહ વાહ.
કે તો પણ બેટા શું જોવે ઈ તો તું મને કે, મને શું કામ બોલે, મારા ઘર સુધી હારે હાલો. પ્રશ્ન ક્યાં અટકે છે? પ્રશ્ન એટલો, ડોરવેલ દબાવવું, દરવાજો ખુલે એટલે આડા ઉભા રહ્યો, પેલો કાચી લ્યો, કારણ કે તમારે મોટી જટા એટલે તળિયું નહીં આવે ને અમારે હાવ ટાયલું પડીને તડાકા બોલ છે. પણ મહાદેવ કે બેટા પ્રશ્ન હું છે? પ્રશ્ન એટલો, હું 11:30 નો ગીત પ્રોગ્રામમાં આવ્યો છો, 11:30 નું કઈ ના આવ્યો છો? કે હા. કેટલા વાગ્યા? 1:30. ભોળાનાથ એની ઉંમર થઈ ગયા, હું એકનું જ કહીને આવ્યો હતો. પરિણા એટલે પ્રશ્ન થવાનો છે. પણ પારેટી બહેના દૂધના માથે તરનો પોળો જે જામી જાય એવો કાર્યક્રમ જામ્યો છે. થોડુંક વોલ્યુમ આપજો, માઇક વાળા બહુ આઘા, કારણ કે અહીંયા મુંબઈમાં ટેવ હારી ને વ્યસનથી આઘા હારા, કારણ કે મુંબઈમાં બહુ વ્યસન નહીં કોઈને. હા, માણસ ફ્રી બહુ. હા, પણ આનંદ જ અહીંયા આવ્યા કરે છે. એનું કારણ કે બેનર લાગે ને પોસ્ટર જે લાગે છે ને, એમાં એક બજરંગદાસ બાવલિયાનો ઓરિજિનલ ફોટો લાગે છે. અને અહીંયા મને એને બેઠા છે યોગેશભાઈ, એને વારાઘડીએ એને બોલવું એને સારું ન લાગે. એને પોતાના વક્તવ્યમાં પહેલા કહી દીધું કે ભાઈ અહીંયા મોજથી કાર્યક્રમમાં અહીંયા કોઈ પૈસા માટે નથી, પૈસાની જ્યારે જરૂર હશે ત્યારે કહેશું. આ કેવલ હું નિજાનંદ માટે, એટલે હું જાહેર જનતાને કોઈ ભલામણ નથી કરતો, પણ એટલું 100% કહું, ઓધવ જ્યારે ગોકુળમાં આવે છે અને ગોકુળની એક દિવાલ ઉપર ભગવાન કૃષ્ણનું જ્યારે સુંદર ચિત્ર જોયું, આબે હુબ કાનુડો, વાકડિયા વાળ, ગુલાબી ગાલ, અને હમણાં દોડીને જાણે આમ કહેવાય ખોળામાં વહી આવશે એવું આબે હુબ કૃષ્ણનું ચિત્ર દોરેલું. પણ ક્ષતિ એટલી રહી ગયેલી કે એમાં પગ નહોતા દોર્યા. અને વ્રજની કોઈ માયોને ઓધવ કહે છે કે આ ચિત્ર કોણે બનાવ્યું છે? કે અમારી રાધિકાએ બનાવ્યું છે. અહીંયા મહાનુભાવો બધા બેઠા છે. ઘણીવાર બિહારીભાઈ, બિજાજભાઈ, ઘણીવાર વાત થતી હોય કે રાધા છે એ કલ્પિત પાત્ર છે, આખા ભાગવતની અંદર ક્યાંય રાધાનું નામ છે જ નહીં, 100% નથી. પણ ભાગવતની અંદર રાધાનું પાત્ર નામ નથી એનો અર્થ રાધા નથી એમ કેમ કેવું? કારણ કે ભાગવત ગ્રંથ છે એ કૃષ્ણના જીવન ચરિત્રનો પૂર્ણ ગ્રંથ નથી. એ પરીક્ષિત રાજાએ જે પ્રશ્નો કર્યા 7 દિવસ અને સુખદેવે જે જવાબ આપ્યા એ બેયનો જે વાર્તાલાપ છે એ શ્રીમદ ભાગવત છે. અર્જુન પ્રશ્ન કરે, ભગવાન નારાયણ જવાબ આપે, એ મહાભારતનું કાળજું એ ગીતા છે.
તો આમાં કદાચ પરીક્ષિત રાજાએ રાધા વિશે નહીં પૂછ્યું હોય. અને ત્રીજી વાત કે પરીક્ષિતના ગુરુ રાધા છે, સોરી સુખદેવના ગુરુ રાધા છે, અને એ ગુરુનું નામ લે એટલે એને સમાધિ લાગી જતી હતી. અને અહીંયા પરીક્ષિત માટે 7 દિવસ છે, જો ગુરુનું નામ લેવાય જાય ને કદાચ જો ભૂલથી સમાધિ લાગી જાય તો પરીક્ષિતનું શું? એટલે જાણી જોઈને એમ કહેવાય કે સુખદેવે એક પણ જગ્યાએ રાધાને યાદ નથી કર્યા. સહેજ ગોપી ગીતમાં ક્ષણિક ફટ દઈને બારો આવ્યો, ત્યારે એવું લાગે છે કદાચ માથું પસાડીને નીકળી ગયો છે કે અરે આગળ નામ લેવાય જાત, આગળ ગુરુને યાદ કરાઈ જાત. ગીતા મહાભારતનું જેમ કાળજું છે એમ ભાગવત એ કૃષ્ણ પરમાત્માનું વાંગ્મય સ્વરૂપ છે. એટલે કોઈને પૂછ્યું કે આ કોણે ચિત્ર બનાવ્યું? કે અમારી રાધિકાએ બનાવ્યું છે. ઓ બોલાવો ને રાધિકાને. રાધાજી આવે છે ને કહે છે કે ઓધવ, કે આમાં ખામી છે? કે ના, ખામી તો નથી, પણ રાધા આના પગ કેમ ન દોર્યા તે? આંખમાં દાડ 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 આહું મળ્યા જવા. ઓધવ, હું એના પગ કેમ દોરું બાપ? કેમ કે એકને પગ હતા અને મથુરા વયો ગયો. આજ આ ચિત્રના પગ દોરું ને કાલી ચિત્ર વયું જાય તો મારે વાતું કોની હારે કરવી, એટલે મેં આના પગ નથી દોર્યા. આપણી પહેલી વયો ન જાય. સાહેબ, દર વર્ષે આવો આનંદ કરાવનારો યોગેશભાઈ એ આપણો લોકપ્રિયતામાં આગળ વધવો જોવે, એ આપણી વચ્ચેથી આપણા નામથી વયો ન જાય. કારણ કે એના સદગુરુને એની ઉપર એ બજરંગદાસ બાવલિયાની પૂર્ણ કૃપા છે. અમારે આલિંગભાઈ મોભ ઘાટરવાળા બાપાના પરમ ભક્ત, એ પણ એના જ કીધેલા શબ્દો, બીજા જો આ કોઈ ઓલું નહીં, પણ એ જ્યારે જ્યારે યોગેશભાઈને મળે ત્યારે અમે બેઠા હોય ત્યારે પણ વાત કરતા આલિંગ બાપુ કે મહાનગરી મુંબઈ સિમેન્ટના જંગલમાં એ માણસ બેઠો છે, પણ યોગેશ સાગરના રોમે રોમાં બજરંગદાસ બાવલિયો વાસ કરી ગયો છે, એટલો એની ઉપર એની કૃપા છે. અને એને કોઈ મુંબઈમાં ગુરુભાઈ મળે સાહેબ, કોઈ પણ વ્યક્તિ એને મળે તો એને પોતાને એમ જ થતું કે મારા બાપનો દીકરો આવ્યો છે, મારો બજરંગદાસ બાવલિયાનો દીકરો આવ્યો છે, આવો ભાસ આ માણસને થાય. અને બાવલિયો બાવલિયો હતા. હમણાં યોગેશભાઈ થોડાક દિવસો પહેલા સોમનાથ કાર્યક્રમ હતો કાર્તિકી પૂર્ણિમાને, અને એ પેલા થોડાક કામ માટે હું સોમનાથ દર્શને ગયેલો ને થોડુંક કામ એટલે ત્યાં બેઠેલા, અને આપણા પીકે લેરી સાહેબ આપણા ગુજરાતના મુખ્ય સચિવ હતા પોતે, કનુભાઈ લહેરીના દીકરા, અને કનુભાઈ લહેરી અને પૂજ્ય બાપાને બહુ સારા સંબંધો.
અને અમે ત્યાં જમતા જમતા મને પીકે લહેરી સાહેબે જે વાત કરી હું આપને કહું કે મારા બાપુજી અવારનવાર બગદાણા જાય, કોઈ મહેમાન મુંબઈથી આવ્યા હોય કે બીજા મહેમાન આવ્યા હોય તો ગાડી લઈ અને જાય, અને બાપા સાથે ને ખૂબ બનતું, હુકારા તુકારા ઢોંગ કરતા સામસામા કનુભાઈ લહેરી સાહેબના બાપુજી. પણ એ મને એને વાત કરી કે એ બાપાને સંબંધ ખરા પણ એટલા બધા શ્રદ્ધામાં માનતા નહીં કનુભાઈ. એટલે એકવાર બે રમૂજમાં બેઠા એટલે કીધું કે ભાઈ તમે સાધુ, તમારે તો આ બધું આમ ને તેમ ને તમારે ત્યાં બધા સેવકો આવી જાય ને. અને ત્યારે બજરંગદાસ બાવલિયા એટલું બોલ્યા બાપા કે કનુભાઈ હાવ નથી હો, ન હોય તો નભે નહીં ગાંડા, કાંઈક તો હોય ને કનુભાઈ, એમણામ દુનિયા ગાંડી નથી યાર, અહીંયા હાવ અમે બાવાથી નથી બેઠા. તો કનુભાઈ કે તો મને કઈક કયો લ્યો તાક તો સાંભળી લે કનુભાઈ લહેરી, તારી પાસે તારી ગાડી લઈને તું આવ્યો છો અને અત્યારે બગદાણા બેઠેલો બજરંગદાસ બાવલિયો એમ કહે છે કે આજનો રોટલો તારે અહીંયા બગદાણાનો ખાવાનો છે, હવે તારામાં તેવડ હોય તો સેલ્ફ મારી નીકળી જા. કે એમ કે હા, કે તો નીકળ. અને સાહેબ કનુભાઈ જીપમાં બેઠા કે તો બાપા સીતારામ, કે તો સીતારામ વાલા, પણ રોટલો અહીંનો છે, હવે તારે જવું હોય તો જા. અને આપ જે બગદાણા ગયા હશો ને ખબર હશે, આશ્રમની બે બાજુ નદીઓ છે, બગડે બે વાટો લીધો ભરતો, અને ઉપરવા એવો વરસાદ મંડાણો અરવિંદભાઈ કે બે નદીમાં ઘોડાપુર. બગદાણામાં સાટો નહીં વરસાદનો ત્યારે, પણ ડુંગરમાં મેં એવો મંડાણો ને એવું ઘોડાપુર આવ્યું, હાજ સુધી પાણી ઉતર્યું નહીં. છેવટે કનુભાઈને બાપાનો રોટલો ખાવો પડ્યો. ત્યારે કીધું કે બાપા તમે સાચા છો, અમે ખોટા છીએ. હે આ સાહેબ દુનિયા ગાંડી નથી, એમણા કાંઈક તો છે જ આ. અને આ બધી વાતો ભારતમાં જ લાગે હો ભાઈ, આ પરદેશમાં ફરવા જેવું છે, રહેવા જેવું કઈ છે નહીં. અમે જઈએ બધે, આપણા ભાઈઓ અહીંયા સારું કમાય છે 100%, પણ હજી સંસ્કૃતિ પકડીને બેઠા. બાકી મૂળ અમેરિકન ન્યાના હોય જોજો. હમણાં એક ભાઈ મને પૂછ્યું, મને કે તમે બધે જઈ આવ્યા? મેં કીધું હા. મને કે ત્યાંના દાંપત્ય જીવનમાં ભારતના દાંપત્ય જીવનમાં ફેર શું? મેં કીધું ઘીમાન ઘાસલેટમાં ફેર હોય એટલો ફેર છે. લે ભાઈ હવે ઘડીક હવાણ કરીએ આપણે, કરવી ને હવાણ? હા, તમારે જ કરવી જ હોય ને. મેં કીધું બહુ ફેર છે. મને કે કઈ રીતે? મેં ગાંડા ભાઈ અહીંયા જો સંબંધ થાય, અહીંયા જાત જોવાય છે, જુવાર નથી જોવાતી. જોઈને હોર અહીંયા જાત લાજાળા લોપેની પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં.